અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભામાં ત્રીસ કરોડના કામોને મંજૂરી, વિપક્ષે આઇકોનિક રોડ અને શૌચાલય કૌભાંડ મુદ્દે વિરોધ નોંધાવ્યો. અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. સભામાં શાસક પક્ષે ત્રીસ કરોડના ખર્ચે બત્રીસ જેટલા વિકાસ અને વહીવટી કામોને બહુમતીના જોરે મંજૂરી આપી હતી. ઝીરો અવર્સ દરમિયાન વિપક્ષી સભ્યો રફીક ઝઘડિયાવાળા અને જહાંગીર ખાન પઠાણે આઇકોનિક રોડના નિર્માણમાં થયેલી ગેરરીતિનો મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે ઇજારેદાર દ્વારા કામમાં વેઠ ઉતારવામાં આવી હોવાની ફરિયાદ કરી હતી. વિપક્ષે ફાઇનલ બિલના ચૂકવણા પર રોક લગાવવાની માંગ કરી હતી. વિપક્ષે વિવિધ વોર્ડમાં થઈ રહેલા રોડ, રસ્તા, બ્લોક અને ડ્રેનેજના કામોમાં થતા વિલંબ અને ગુણવત્તા અંગે પ્રશ્નો ઉઠાવ્યા હતા. શૌચાલય કૌભાંડ અંગે પણ વિપક્ષે આક્ષેપો કર્યા હતા. તેમણે આ કૌભાંડમાં સંડોવાયેલા તમામ સામે કાયદેસરની તપાસની માંગ કરી હતી. સભામાં ડ્રેનેજ, પાણી, રોડ રસ્તા, શાળા અને ફાયર વિભાગના કામોને મંજૂરી આપવામાં આવી હતી. સ્વચ્છતા માટે ખાનગી એજન્સીને કચરો ઉઠાવવાના કરારને પણ બહાલી આપવામાં આવી હતી.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ મળી હતી. એમાં એજન્ડા પર સો જેટલા કામો લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે અને આમાં ત્રીસ કરોડની ગ્રાન્ટ, ત્રીસ કરોડ જેટલી ગ્રાન્ટ મળી છે. એમાં સરકારના હેડ નક્કી કરેલ છે, એ પ્રમાણે એનું આયોજન કરીશ અને મુખ્ય રસ્તા અને વિવિધ વિસ્તારમાં બ્લોક અને આરસીસીના વિકાસના કામો લેવામાં આવ્યા છે.
અંકલેશ્વર નગરપાલિકા ખાતે આજે જનરલ બોર્ડનું આયોજન થયું હતું. એ જનરલ બોર્ડની અંદરમાં એકથી બત્રીસ સુધીના કામો હતા. એ કામોની અંદરમાં ચર્ચા વિચારણા ચાલી, નોકઝોક થઈ અમારી જે બાબતની અંદરમાં કે જે આઇકોનિક રોડ છે, સ્ટેશનથી લઈ અને ત્રણ રસ્તા સુધીની અંદરમાં જે ખાનગી થઈ છે તે બાબતમાં ચર્ચા થઈ. અંકલેશ્વર નગરપાલિકાનું જે ફર્નિચર બનાવવામાં આવ્યું છે તે હમણાં હાલ તમે પણ જોઈ શકો છો, બિલકુલ હાવ બિસ્માર હાલતમાં થઈ ગયો છે. તે એક કરોડ દસ લાખ રૂપિયા અને બીજા આ ભલે એક કરોડ દસ લાખ બતાવે છે, એક કરોડ ને પંચોતેર લાખ રૂપિયા જેવું મતાવર રકમ એની અંદર વપરાયેલી છે. બીજું, ગામની અંદરમાં ચૌતેર ને ચારે સંડાસ બાથરૂમ, આપણે શૌચાલય, તે બાબતનું એક બહુ મોટી પ્રેસ મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં ચાલી રહેલું છે. તેના બાબત માટેના અમે ખુલાસા પૂછ્યા તો તેની અંદરમાં અમારે કહેવાનું એટલે એક જ હતું કે ખરેખર શૌચાલયની અંદરમાં ભ્રષ્ટાચાર થયું છે એમાં બે મત નથી. કોઈ નાનામાં નાનો અનપઢ માણસ બી જોઈ લે તે પોતે કહી શકે કે ભાઈ, આની અંદરમાં ભ્રષ્ટાચાર થયું છે. પણ એમનું ટાર્ગેટ અંકલેશ્વરના જે માજી સભ્ય છે તેમનામાં ટાર્ગેટ કરવાની કોશિશ કરેલી. પણ જે તે ટાઈમની અંદરમાં જે પ્રમુખ હતા, જે મુખ્ય અધિકારી હતા, એકમાંથી એક બેન જે છે તે સસ્પેન્ડ થઈ ગઈ અને એ લોકોએ તેને ટાર્ગેટ નથી કર્યું ને આ લોકોએ આ ટાર્ગેટ કરી અને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારની અંદરમાં આ લોકોએ ઉલ્લેખ કરેલો છે. પણ છતાં જે જે તે ટાઈમની અંદરમાં અમે અમારી રજૂઆતો કરીશું અને કોર્ટની અંદરમાં અથવા તો એની આગળ વિધિ થશે ત્યારે એને જે તપાસ પણ નોંધાશે ત્યારે આ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. પણ જે લાખો રૂપિયાનું ભ્રષ્ટાચાર આજે જે તમે જોઈ રહ્યા છો તે દીવા રોડથી ભરૂચી નાકાથી દીવા રોડનું એંસી લાખનું કામકાજ, તે બી વગર ફોગટે કામ કર્યું છે આ લોકોએ. કોઈ સરકારની મંજૂરી નથી એની અંદરમાં. બાકી અહીંયા નિયમ નિયામક પાસે જઈને મંજૂર કરાવી રહ્યા છે વતાડીને, પણ એ બી યોગ્ય નથી. એટલે આ બધા કામો માટે આજે અમારું બોર્ડનું સંચાલન કરી અને અમે પૂર્ણ કર્યું છે. જેમાં વિરોધ હતો તેમાં વિરોધ કર્યો છે અને જેની અંદરમાં જે વર્ષમાં અમારે જે કંઈ કહેવાનું હતું તે પ્રમાણેની વિધિ મારે સાથી સભ્ય રફીકભાઈ, બક્કોભાઈ પટેલ અને બે શરીફાબેન અને મહેરાજબેન અને જે કંઈ અમારા વિરોધ પક્ષના સભ્યો હાજર હતા તે લોકોએ રજૂઆતો કરી અને આજનું બોર્ડ પૂર્ણ થઈ છે.